આણંદથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, રાહુલ ગાંધી જે છે આણંદની મુલાકાતે છે અને આ વચ્ચે ગંભીરા બ્રિજમાં જે દુર્ઘટનામાં પરિવારો જે પીડિતો હતા તેને રાહુલ ગાંધીને મળતા અટકાવવામાં આવ્યા હતા. પાસ ન હોવાને કારણે કાર્યક્રમ સ્થળેથી બહાર કાઢવામાં આવ્યા હતા. રકઝક બાદ પીડિતોને મળવા જવા દેવાયા. કોંગ્રેસે આમંત્રણ આપ્યું હતું એટલે મળવા આવ્યા છીએ, પીડિતોનું કહેવું છે. ગંભીરા બ્રિજના પીડિતોને રાહુલ ગાંધીને મળતા અટકાવવામાં આવ્યા. પાસ ન હોવાને કારણે કાર્યક્રમ સ્થળેથી બહાર કાઢવામાં આવ્યા. આણંદ પોલીસ દ્વારા પીડિત પરિવારજનો સાથે ગેરવર્તનની કોંગ્રેસની ફરિયાદ. કોંગ્રેસ અને આણંદ પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી અને રકઝક બાદ અંતે પીડિતોને મળવા પણ જવા દેવાયા. આ સાથે વધુ માહિતી આપવા માટે આણંદથી અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, રાહુલ ગાંધીને મળવા માટે પીડિતો આવ્યા હતા. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પરિવારજનો જે આવ્યા હતા તે તે લોકોને મળવા નહીં દેવાયા, રકઝક થઈ હતી ત્યાં.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આજે રાહુલ ગાંધી જે બંધન બંધન પાર્ટી પ્લોટ છે ત્યાં પશુપાલકો આવ્યા હતા, ત્યારે સાથે સાથે જો વાત કરવામાં આવે તો હું પ્રથમ તો આપને દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ જે જે ગંભીરા બ્રિજના જે અકસ્માત થયો હતો તે સ્વજનો છે તે રાહુલ ગાંધીને મળવા માટે આવ્યા હતા, પરંતુ ત્યાં અને જે સ્વજનો છે તેમની તેમની સાથે ક્યાંક ઉગ્ર થોડી બોલાચાલી થઈ હતી. કોંગ્રેસના કાર્યકરો અને પોલીસની વચ્ચે થોડી ઉગ્ર બોલાચાલી થઈ. સ્વજનો પાસે પાસ ન હોવાને કારણે આ ઘટના બની હતી. આપને અમે બતાવવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું જે કોંગ્રેસના કાર્યકરો અને પોલીસની વચ્ચે આ લોકોની સ્વજનો પાસે જે પાસ ન હતો તેને લઈને થઈ હતી, બોલાચાલી પણ થઈ હતી. જી
તે પરિવારજનોએ એવું પણ કીધું છે કે અમને ખુદ આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારબાદ પણ તે લોકોને ન જવા દેવામાં આવ્યા. ત્યાં તે લોકોના પરિવારજનો હાજર હોય તો તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
જી હાલ તો તે લોકોને અંદર રાહુલ ગાંધીને મળવા માટે ત્યાં અહીંયા બેસાડે છે અને ફરી એકવાર અમે દૂરથી બતાવવાનો પ્રયત્ન કરીશું. હાલ અહીંયા જે સ્વજનો છે તે રાહુલ ગાંધીને મળવા માટે અહીંયા એમને બેસાડવામાં છે. ટૂંક જ સમયમાં રાહુલ ગાંધી તેમની સાથે મુલાકાત કરી શકે તેમ છે. હાલ જો જોવા જઈએ તો તે લોકો
પૂછવા માંગીશ નિખિલજી,
હમ જી
આપને મારો અવાજ આવી રહ્યો છે?
આવી રહ્યો છે, આવી રહ્યો છે.
આગળ રાહુલ ગાંધી કેવા પ્રકારની અહીં સભા સંબોધવાના છે, શું કાર્યક્રમો છે આગળ?
અહીંયા રાહુલ ગાંધી અહીંયા પશુપાલકો સાથે મુલાકાત મુલાકાત કરે. અત્યારે હાલ મુલાકાત ચાલુ છે પશુપાલક, પણ ક્યાંક બહાર આ જે સ્વજનો જે મળવા માટે આમની પાસે જે પાસ ન હતો તેને લઈને થોડીક બોલાચાલી થઈ હતી. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું જે જે કોંગ્રેસના જે કાર્યકર છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું. જે પોલીસ અને જે કોંગ્રેસના કાર્યકરો છે તેમની સાથે થોડી ઉગ્ર બોલાચાલી થઈ હતી, ત્યારે હાલ આપણી પાસે કોંગ્રેસના એક કાર્યકર છે. જી, જે રાહુલ ગાંધી અહીંયા આવ્યા છે, પશુપાલકોને મળીને છે, ત્યારે ગંભીરા બ્રિજને લઈને સ્વજનો મળવા આવ્યા હતા અને કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે થોડી ઉગ્ર બોલાચાલી થઈ હતી, તેને લઈને આપ શું કહેશો?
હું નથી ગઈ, પણ અમને આ ગયા.
એ ભારત
જે ચોક્કસથી આપણે અહીંયા જે બીજા એક કાર્યકર છે તેમની સાથે વાત કરીશું. આપ શું કહેશો, પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે જે ઉગ્ર રીતે સ્વજનોને રાહુલ ગાંધીને મળવા ન દેવાની એક આ
એ કોની ચાલ હોય ખબર નહીં પડતી, પણ અમારા રાહુલ ગાંધીજી બધાને મળે એવા છે. અને જે ગંભીરા બ્રિજનું જે બનાવ બની, ગંભીરા બ્રિજ દ્વારા મળવા આવે છે અને એમને મળવાના છે. એ અમને અંદર બેઠા છે, એમને બોલાયા છે મળવા માટે. અને અમારા રાહુલજી બધાની વાત સાંભળશે અને બધાને સમજી સૂચીને બોલશે. અમારા રાહુલ ગાંધી બધાના જ છે.
જી, હું રોકવા માંગીશ. જે સ્વજનો મળવામાં આવ્યા હતા, પાસ ન હતા, કોંગ્રેસ દ્વારા બોલવામાં આવ્યા હતા, પણ પોલીસે તે લોકોને પાસ ન હોવાને કારણે કાઢી મૂકવામાં આવ્યા હતા. શું કહેશો તેને લઈને?
નહીં, એ તો એક બહાનો છે. રાહુલ ગાંધીજી અમારા મળવા માટે કોઈ પાસની જરૂર નથી અને ગંભીરાને મળવા આવ્યા છે અને એમને મળવા નહીં આવ્યા. ગાંધી કહાની વાપરવા બોલવા આવ્યા છે અમારા રાહુલજીને એમને પાસની જરૂર નથી. અને અમારા રાહુલજી એવું નહીં તરત આવે અને એમને એમને જતા રહો, એટલે એમને આમંત્રણ આવો, અમે તમને તમારી વાત શોધીશું અને તમારી વાતને અમે આગળ દિલ્હી પાર્લામેન્ટમાં અમારીશું.
પોલીસે જે સ્વજનોને કાઢી મૂક્યા તેને લઈને આપ શું કહેશો?
એ પોલીસ પોલીસ હવે એ પોલીસ જાણે પોલીસને શું દબાણ છે, પોલીસને શું થયું છે પોલીસ જાણે.
પોલીસ
અમે તો અમારા રાહુલ છે, અમારા જે મનીષ સિસોદિયા જે પ્રેસ રિપોર્ટર મીડિયા અમારા પતિ છે પ્રવક્તા, એ લઈ ગઈ અને બોલાયા. પોલીસે ગાડી મેળવીને એમને બોલાવી, આવો બેહો અને તમે રાહુલજીને મળો અને તમારી દુઃખ અમે રાહુલ કહો.
મનીષજી અને પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, તેને લઈને બોલાચાલી થઈ હતી, તેને લઈને
એટલે અમારા મનીષજી એવું કીધું, મારી કહાની ઉપર પાસની જરૂર નથી. અમારા રાહુલજી બધાની વાત સાંભળે છે, બધાની દુઃખ દર્દ સાંભળે છે અને એ પાર્લામેન્ટમાં અવાજથી બોલશે, અવાજથી ઉઠાવશે. એમની દુઃખ ભરી કહાની અવાજ છે.
જે હતા કોંગ્રેસના કાર્યકર કે જેઓએ જણાવ્યું કે મનીષ મનીષભાઈ સિસોદિયા જે પ્રવક્તા છે તેમના દ્વારા તે લોકોને પરત બોલાવવામાં આવ્યા હતા. હાલ અમુક ફરી એકવાર દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્નો કરીશ. જે ગંભીરા બ્રિજને લઈને જે સ્વજનો છે તેમને મળવા માટે થોડીક જ સમયમાં રાહુલ ગાંધી અહીંયા બહાર આવી શકે તેમ છે. આપ જોઈ રહ્યા છો. મનીષભાઈ, બે મિનિટ. આપ જોઈ રહ્યા છો જે રાહુલ ગાંધી થોડી જ ક્ષણોમાં જે ગંભીરા બ્રિજના સ્વજનો છે તેમને મળી શકે છે. આપને અમે બતાવવાનો પ્રયત્ન કરીશું. જે આ ગંભીરા બ્રિજમાં બાવીસ લોકોના મોત નીપજ્યા હતા, તેમના સ્વજનો છે તે રાહુલ ગાંધીને ક્યાંક ને ક્યાંક મળવા માટે અહીંયા આવ્યા છે. જી,
સ્વજનોને અહીં રોકવામાં આવ્યા હતા. તે લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમને ખુદ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તે લોકોને પાસ કેમ ન હતા આપવામાં આવ્યા?
ચોક્કસથી અહીંયાથી કાર્યકરો છે તેમના દ્વારા જણાવ્યું કે તેમના પાસ અહીંયા પછીથી ઇસ્યુ કરવાના હતા. હાલ અહીંયા સ્વજનોને અહીંયા બેસાડવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તે પહેલા પોલીસ દ્વારા તે લોકોને બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. જી.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી આજે આણંદની મુલાકાતે આવ્યા છે. તે વડોદરા એરપોર્ટથી આણંદ પહોંચ્યા હતા. તમામ જિલ્લાના પ્રમુખોની નિમણૂક કરી છે ગુજરાતમાં. ત્યારબાદ જે રકઝક થઈ હતી, રાહુલ ગાંધી આણંદની મુલાકાતે છે અને ગંભીરા બ્રિજના પીડિત પાસે પાસ ન હોવાથી કાર્યક્રમ સ્થળેથી તે લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા અને કોંગ્રેસ અને પોલીસ વચ્ચે રકઝક પણ થઈ હતી. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.